નમસ્કાર દર્શક મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અત્યારે પૂરી થઈ ગઈ અને સરપંચ પણ ચૂંટાઈ ગયા. તો અત્યારે મા ન્યૂઝની ટીમ અબડાસાના નાનાવાડા ગામે આવી છે ને ત્યાંના સરપંચ છે હાજી અહમેદ અબ્દુલ્લા હિંગોરા. તો હવે રાગ દ્વેષ મૂકી અને સભ્યો અને ગ્રામજનોને વિકાસના કામે લાગી જવાનું છે. તો અત્યારે મા ન્યૂઝની ટીમ સરપંચશ્રીને એવોર્ડ આપવા આવી છે. આ એક એવોર્ડ નહીં પણ સરપંચને 5 વર્ષ માટે અમે બાંધવા માટે આવ્યા છીએ. તો એવોર્ડનું હું તમને વિકાસનું જે કામ છે તમને સંભળાવી બતાવીશ ને આ આમના સૂત્ર છે એ સાર્થક કરવાનું છે. તો સરપંચ છે શ્રી હાજી આમેદ અબ્દુલ્લા હિંગોરા, ગ્રામ પંચાયત નાનાવાડા, અબડાસા, કચ્છ. આ સરપંચ બન્યા છે 2025. સૌ મતદારો, ટેકેદારો, સભ્યો અને ગ્રામજનોના સહકારથી આપ સરપંચ પદે ચૂંટાયા છો એ બદલ આપને હાર્દિક અભિનંદન. આપ ગામના વિકાસ માટે કટિબદ્ધ રહી સૌનો અવાજ, સૌનો સહકાર, સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક કરી ગામને રળિયામણું બનાવશો એવો વિશ્વાસ. ચૂંટણી પછી સૌ ગ્રામજનો આપના સ્વર્ગીય વિકાસ માટે સતત કાર્યશીલ બને એ અપેક્ષા. આપનું ગામ સુંદર, સ્માર્ટ વિલેજ અને રળિયામણું બને એવી હાર્દિક શુભકામનાઓ. તો જે આ એવોર્ડ છે કચ્છિયત સાપ્તાહિક, Maa News અને કચ્છ કલાપી સાપ્તાહિક ન્યૂઝ તરફથી અમે સરપંચશ્રીને એવોર્ડ આપશું. તો પહેલા આપણે એવોર્ડ લઈ એમને, પછી આપણે એમના સાથે ચર્ચા કરીશું. અને સ્વરાજ્યની ચૂંટણી પછી અત્યારે સરપંચ પણ ચૂંટાઈ ગયા છે અને પદભાર એ પણ થઈ ગયો છે અને હવે બધાને રાગ દ્વેષ મૂકી અને વિકાસના કામોમાં લાગી જવાનું છે. આમના પિતાશ્રી અબ્દુલ્લાભાઈ હિંગોરા એ પણ એક નાનાવાડાનું એક જાણીતું નામ છે કે સતત અબ્દુલ્લાભાઈ જે પણ હતા એ સતત ગામના કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ પણ કામ હોય એ ત્યારે હાજર રહેતા, એક જાણીતું નામ છે. અત્યારે એમના દીકરા હાજી આમેદ અબ્દુલ્લાભાઈ હિંગોરા સરપંચ પદે ચૂંટાયા છે.
એક તો ગામમાં પહેલી જરૂરત હોય આપણી ગ્રામ પંચાયતની, તો ગામમાં ગ્રામ પંચાયત કરીશું. ને બીજું અમને મુશ્કેલીઓ પણ થોડીક છે, જે એક તો જે હાજાપરથી કરીને કઠવાડા હાઈવે સુધી રોડ આવે છે, એ અમારા ગામમાં રોડ તો ખરેખર પડ્યો છે, તમે તો જોયું હશે.
જી. જી.
હા, તો તમને ફોટા પણ પાડીશું આપણે. તો રોડની તાત્કાલિક સમસ્યાઓ આપણે નિર્માણ થઈ જાય ને તો સારું. અને બીજું જે ગામમાં પાણીની મુશ્કેલી અમને આવે છે તે આજથી 75 વર્ષથી અમને પાણીની મુશ્કેલીઓ રહી જ છે ગામમાં.
જી.
તો હું એવી રિક્વેસ્ટ કરીશ કે પાણીની સમસ્યાનો મને જલ્દ નિર્માણ કરાય તો ઉકેલ કરી આપે સરકાર.
જી.
હમણાં હાલમાં ગામની આપણી કેટલી વસ્તી છે અને ગામ છે એમાં ગામ લોકોને કઈ રીતે રોજગારી મળે છે અને ક્યાંથી મળે છે રોજગારી?
હમણાં ગામમાં ટોટલ વસ્તી તો 450-500 હશે અને રોજગારીમાં બીજું કઈ નથી, ખેતી મજૂરી ગામ લોકો કરે છે.
જી. તો અહીંયાની આપણે પાણીની વ્યવસ્થા કઈ રીતે, ડેમ આધારિત ખેતી છે કે ક્યાંથી પાણી આવે છે આપણું અહીંયા?
એક તો વરસાદની ખેતી છે, બીજો કનકાવતી ડેમ છે ત્યાંથી પાણી આવે છે, ત્યાંથી 4 મહિનાનો જે પાક હોય એ પાક કરવા માટે પાણી આવે છે, બીજી કઈ વ્યવસ્થા નથી.
અમે અત્યારે ગામની જ્યારે મુલાકાત લીધી ત્યારે અમે જોયું કે ગામમાં કદાચ વધારે વરસાદ પડે તો ગામમાં ઘણા, હમણાંમાં મારી વાત થઈ કે ગામમાં ઘણું બધું પાણી આવે છે, ઘરમાં 2-2 ફૂટ પાણી ભરાઈ જાય છે. અને અત્યારે આપણે બેઠા છીએ તે નાનાવાડા ગામની પ્રાથમિક શાળા છે, એમની પણ હાલત છે એકદમ ખરાબ છે. તો જાણીએ સરપંચ પાસેથી કે હમણાં આપણે આ પ્રાથમિક શાળામાં બેઠા છીએ એની પણ એકદમ જર્જરિત હાલત છે, તો એના માટે તમારા શું પ્રયત્નો રહેશે?
એમની પણ જર્જરિત હાલતો છે, તમે જુઓ જ છો કે ક્યારે પણ પડી શકે છે, પાણી પણ આવે જ છે આમાં.
જી.
તો એમના માટે પાસ તો થઈ ગઈ છે પણ 1-1.5 વર્ષ થઈ ગયું છે, પણ હજી સુધી કાંઈ આવ્યો નથી એનો ઉકેલ.
જી.
હા.
તો આપણે બીજા જેવા ગામના વ્યક્તિ છે એમનો પરિચય લેશું અને એમના સાથે વાત કરશું. શું નામ છે આપનું?
હું તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અબડાસા.
અચ્છા.
હુસેનભાઈ ઇંગોરા.
હુસેનભાઈ ઇંગોર.
હું ઇન્ચાર્જમાં છું અને આ ગામમાં સર્વિસ છે.
અચ્છા.
આ
હુસેનભાઈ, અહીંયા જ્યારે પણ હમણાં ઘણા ગામોની અમે મુલાકાત લીધી, નાનાવાડા ગામે અત્યારે છીએ, અહીંયા પણ સ્કૂલની હાલત જોઈએ તો આ જર્જરિત કહેવાય, કે તમારા શું પ્રયત્નો રહેશે અહીંયા?
મારા જે પ્રયત્ન છે જે 2 રૂમ છે એ મંજૂર થઈ ગયા છે અને ચોમાસાની સિઝન પછી આ રૂમોનું કામ પણ શરૂ થઈ જશે. હું ઉપલી કક્ષાએથી અમને ઓર્ડર મળેલ છે કે રૂમ મંજૂર થઈ ગયા છે અને રૂમ થઈ જશે એમ ટૂંક સમયમાં જ.
સરપંચ પાસે એવી આશા છે કે ગામનો વિકાસ થાય, જે પણ કામો અત્યાર સુધી નથી થયા એ અમે આગલા વર્ષે મુલાકાત લેશું પાછી, ત્યારે જોશું કે એક વર્ષ પછી કેટલા કામ અહીંયા થયેલા છે, ત્યારે આપનો ઇન્ટરવ્યુ લેશું ને આ ઇન્ટરવ્યુ તમને બતાડશું.
હા, બરોબર બરોબર.
અને તમે પણ ગામમાં હમણાં જે પણ કાંઈ છે એના ફોટા કાઢી રાખો અને એક વર્ષ પછી ફોટા લે એટલે બિફોર અને આફ્ટર આપણે ખબર પડે પહેલા કેવું હતું ને હમણાં કેવું છે.
હા.
તો મિત્રો, હવે સરપંચ પાસે આશા રાખીએ કે ગામનો વિકાસ થશે. વિમલ સોની, કિરીટસિંહ સાથે હું ભાવેશ ભાનુશાલી, Maa News, Kutch Kalapi news, Nanavada, Abdasa, Kutch, Gujarat.